નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, 30 મિનિટ્સ લર્નિંગમાં આપનું સ્વાગત છે. આપણે ધોરણ 6ના ગણિતના પ્રથમ ચેપ્ટર સંખ્યા પરિચય વિશે અભ્યાસ કરી રહ્યા હતા, જેમાં અગાઉના લેક્ચરની અંદર આપણે કેટલાક એકમો વિશે અભ્યાસ કર્યો, તેમજ એની અંદર આપણે કેટલાક પ્રયત્ન કરવાની અંદરથી કેટલાક જે દાખલાઓ હતા એના વિશે આપણે અભ્યાસ કરેલો અને એના ઉપરથી આપણે કેટલુંક શીખેલા, બરાબર. હવે જો તમે એ વિડીયો આગળના વિડીયો ના જોયા હોય તો મહેરબાની કરીને એ વિડીયો જોઈ લેવા, જેથી શું છે કે આ જે આપણે જે પણ અત્યારે ભણાવવા જઈ રહ્યા છીએ અને ભણવા જઈ રહ્યા છીએ એમાં તમને સારો એવો ખ્યાલ આવે એટલા માટે, બરાબર. તો આ લેક્ચરની અંદર આપણે શું કરીશું? તો આ લેક્ચરની અંદર આપણે આજ જે ચેપ્ટરની અંદર જે ઉદાહરણના જે કેટલાક દાખલાઓ છે એની આપણે સમજ મેળવીશું. એના આધારે શું થશે? તો એના આધારે આપણે જે આગળનો જે સ્વાધ્યાય આવે છે 1.2, એમાં આપણને સારો એવો ખ્યાલ આવશે, બરાબર મિત્રો. તો ચાલો આપણે ઉદાહરણ 1થી શરૂઆત કરીએ. તો ઉદાહરણ 1 આપણને શું કહે છે એ જોઈએ આપણે. ઉદાહરણ 1, વર્ષ 1991માં સુંદરનગરની વસ્તી 2,35,471 હતી. કેટલી હતી? 2,35,471 હતી, બરાબર. પછી શું થયું કે વર્ષ 2001માં તેમાં 72,958નો વધારો જોવા મળ્યો. તો 2001માં શહેરની વસ્તી કેટલી હશે એ આપણે શોધવાનું છે, બરાબર. હવે સૌપ્રથમ આપણને આવી રીતે દાખલો આપ્યો હોય તો આપણે લખી દેવાનું કે 1991માં સુંદરનગરની વસ્તી કેટલી હતી? તો વર્ષ 1991નો આપણે લખીએ, પહેલાં ઉકેલ કરીએ આનો. તો વર્ષ 1991માં વસ્તી હતી કેટલી? 2,35,471, બરાબર. હવે પાછું આપણને શું કીધું છે કે વર્ષ 2001માં તેમાં 72,758નો વધારો થયો. તો વર્ષ પાછું આપણે અહીંયા લખી દઈશું, વર્ષ 2001માં કેટલો વધારો થયો? તો 72,958નો, બરાબર. તો આમાં શું કરવાનું થાય? 1991માં આટલી વસ્તી હતી, બરાબર, અને 2001માં આટલી થઈ. મતલબ 2001 વર્ષની અંદર આપણને 72,958નો આંકડો મળ્યો. તો હવે આનું શું કરવાનું? તો ટોટલ વસ્તી કેટલી થાય? તો આ બંનેનો સરવાળો કરી દેવાનો. તો આ બંનેનો સરવાળો કરી દઈએ, બરાબર. તો સરવાળો કરતા બધાને આવડે જ છે. તો 8 1 ને 1 પ્લસ 8 એટલે કેટલા થાય? 9. 7 પ્લસ 5 એટલે કેટલા થાય? 12. 12 તો વધી આવી 1, બરાબર. 4 ને 1 5, 5 ને 9, 5 ને 9 થાય 14, બરાબર. 14 તો 1 વધી એ અહીંયા મૂકી દઈશું આપણે, બરાબર. તો 5 ને 1 6, 6 ને 2 8, બરાબર. 3 ને 7 10, 10 ને 0 વધી 1.
વધે અહીંયા મૂકી દઈશું તો 2 ને 1 કેટલા થાય? 3 થાય, બરાબર? તો જવાબ કેટલો આવે? 3,08,429 જવાબ આવે. આ એવું આની અંદર એવું છે કે આ બંનેનો સરવાળો આપણે કરી દીધો, તો જેનાથી આપણને જે કહેવાય ટોટલ વસ્તી કેટલી થઈ, 2001નો જે છેલ્લો આંકડો આપણને મળ્યો એ કેટલો મળે છે? ટોટલ વસ્તી 3,08,429 આપણને મળે છે. હવે આગળનું ઉદાહરણ 2 જોઈએ. એમાં શું કહે છે કે એક રાજ્યમાં વર્ષ 2002 2003માં વેચાયેલી સાયકલની સંખ્યા 7,43,000 હતી, તેમજ વર્ષ 2003-4માં સાયકલનું વેચાણ 8 લાખ હતું. કયા વર્ષે સાયકલનું વેચાણ વધુ થયું હતું? તો આપણે અહીંયા શું કરવાનું છે કે આપણને બે વર્ષો આપી દીધેલા છે, બરાબર? 2002 2003, તેવી જ રીતે 2003 2004, બરાબર? એમાંથી કયા વર્ષે સાયકલનું વેચાણ સૌથી વધુ થયું એના વિશે આપણે એનો જવાબ લાવવાનો છે, બરાબર? તો આપણને અહીં જોતા જ ખબર પડે છે કે 2003-4ની અંદર સાયકલનું વેચાણ વધારે થયું છે, બરાબર? કારણ કે અહીંયા 8 લાખ છે. એવી જ રીતે 2002 2003ની અંદર કેટલું છે? 7,43,000 છે, બરાબર? તો હવે આ બંને વચ્ચેનો આપણે તફાવત શોધવાનો છે. તો તફાવત કેવી રીતે શોધીશું? તો તફાવત માટે આપણને તમને ખ્યાલ ના હોય તો એની અંદર આપણે બાદબાકી કરવી પડે, બરાબર? તો જોઈએ ઉકેલ જોઈએ, બરાબર? તો સૌપ્રથમ આપણે લખી દઈશું કે વર્ષ 2000 વર્ષ સૌથી વધુ જે હોય એને ઉપર રાખવાનું, બરાબર? તો સૌથી વધુ કયા છે? 2003 2004 વાળા. તો 2003 2004માં કેટલું વેચાણ થયું સાયકલનું? તો એ થયેલું છે 8,00,100, બરાબર? એવી જ રીતે વર્ષ 2002 2003માં 7,43,000 જેટલું વેચાણ થયેલું છે, બરાબર? તો આપણે એવું શોધીએ છીએ કે આ જે વર્ષ છે 2002 કે 2003 કરતાં 2003 2004ની અંદર કેટલી વધારે સાયકલ વેચાણી છે, બરાબર? તો જોઈએ આપણે. તો એના માટે આપણને ખબર છે કે બાદબાકી કરીશું આપણે. તો બાદબાકી કરવી પડે તો બાદબાકી કરવાની. સૌપ્રથમ આપણે જોઈશું 0માંથી 0 જાય તો એ તો ચાલે જ છે, બરાબર? એવી રીતે 0 0, 1માંથી 0 જાય તો 1, બરાબર? 0માંથી 3 જાય ના જાય તો શું કરવું પડે? આપણે અહીંયા દસકો લેવો પડે. અહીંયા દસકો લીધો એટલે 9 મૂક્યા. એવી જ રીતે અહીંયા દસકો થાય એટલે 7 મૂકીશું આપણે, બરાબર? અને અહીંયા કેટલા મૂકવા પડે? 10 મૂકવા પડે. જો બાદબાકી તમને ના આવડતી હોય તો આપણા ચેનલની અંદર બાદબાકી વિશે પૂરેપૂરી માહિતીનો વિડીયો છે જ, એની અંદર તમે જોઈ શકો છો, બરાબર? એવું હશે તો હું ડિસ્ક્રિપ્શનમાં એની લિંક પણ મૂકી દઈશ તમારા માટે.
બાદબાકી ના આવડતી હોય તો. તો હવે શું કરીશું? તો 10માંથી 3 જાય કેટલા વધે? તો 7 વધશે આપણે. એવી રીતે 9માંથી 4 જાય કેટલા વધે? 9માંથી 4 જાય તો 5 વધશે અને 7માંથી 7 એટલે 0. હવે આપણે આગળ ઓલરેડી ભણતા જ આવ્યા છીએ કે 0 આગળ હોય તો એનો તો કંઈ આ જે વેલ્યુ હોય છે, જે પણ સંખ્યા હોય છે, અંક હોય છે, એના વેલ્યુમાં કંઈ ફરક પડતો નથી, બરાબર? તો આ 0નો તો ગણો કે ના ગણો એનો કંઈ મતલબ છે નહીં. તો આપણો જવાબ કેટલો આવે? 57,100. એનો મતલબ એવો થયો કે આ જે છે 2003 2004ની અંદર 57,100 જેટલી વધારે સાયકલો 2002 2003 કરતાં વેચાણી છે, બરાબર? આનો સિમ્પલ મતલબ એવો થાય. હવે ઉદાહરણ નંબર 3 આપણે જોઈએ. એમાં આપણને શું કીધું છે? તો નગર અખબાર દરરોજ પ્રકાશિત થાય છે. એક નકલમાં 12 પાના છે અને દરરોજ કેટલી નકલ પ્રકાશિત થાય છે? 11,980 નકલ છાપવામાં આવે છે. તો કુલ કેટલા પૃષ્ઠો દરરોજ મુદ્રિત થાય છે? તો હવે આની અંદર આપણે શું કરવાનું? તો આપણે જોઈએ, અહીં આપણને એવું કીધું છે કે એક નકલની અંદર કેટલા પાના હોય છે? 12 પાના હોય છે. એવી રોજ કેટલી નકલ છાપવામાં આવે છે? તો 11,980 નકલ રોજ છાપવામાં આવે છે. એના આધારે દરરોજ કેટલા પૃષ્ઠો, પૃષ્ઠો મતલબ કે ટોટલ કેટલા પાના રોજ છાપવામાં આવે છે એ આપણે શોધવાનું છે. તો આની અંદર મિત્રો આપણે શું કરવું પડે? આની અંદર આપણે ગુણાકાર કરવો પડે. તો ચાલો આપણે કરીએ, બરાબર? તો ગુણાકાર કરવા માટે આપણને ખબર જ છે કે આ જે દરરોજ આપણને 11,980 નકલ છાપવામાં આવે છે, તો એને ઉપર લખી દઈશું આપણે 11,980, બરાબર? અને એક નકલમાં કેટલા પાના હોય છે? તો 12 પાના હોય છે. તો આ એક નકલમાં, આ એક નકલના પ્રમાણે આપણે ગુણાકાર કરી દઈએ તો 12 પાના, બરાબર? તો આની અંદર શું કરવાનું? તો હવે ગુણાકાર કરવાનો સીધી રીતે. તો આના આ રીતે પહેલાં બે અંક હોય, બે અંકની કોઈ સંખ્યા હોય તો એમાં 0 મૂકી દેવાના અને આનો અહીંયાથી ગુણાકાર શરૂ થશે પહેલાં. આ એ બધાને ખબર જ છે. તો આનો ગુણાકાર કેવી રીતે? 980, બરાબર? હવે 2નો 0 સાથે તો 0, 8 2 16, વધી 1, 2 9 18, 18 ને 1 19, વધી 1, 2 એકા 2 તો 3, 2 એકા 2, બરાબર? હવે આનો સરવાળો કરી દેવાનો. આ તો બધાને ખબર જ છે. 0 6, 0 પ્લસ 6 તો 6, 8 ને 9 કેટલા થાય? 17, 17નો 7 અહીંયા મૂકવાનો અને વધી 1 અહીંયા, તો 9 ને 1 10, 10 ને 3 13, બરાબર? અને 13 આવ્યા તો 13ની અંદર એ તગડો અહીંયા મૂકવાનો, વધી 1, બરાબર? 1 ને 1 2, 2 ને 2 4, બરાબર? અને આ એક અહીંયા કશું કોઈ સંખ્યા અંક છે નહીં, તો આપણે શું મૂકી દઈશું? 1 સીધે સીધો અહીંયા મૂકી દઈશું, બરાબર? હવે આનો જવાબ શું આવ્યો? તો આપણને તો 1,43,760. આપણે આને ભારતીય સંખ્યા પદ્ધતિમાં જે રીતે આપણે લખીએ છીએ અંકોને એ રીતે આપણે લખી દઈએ જવાબ કરીને. જવાબ તો 1,43,760 પાના.
તો રોજ 1,73,000, 1,43,760 પાના મુદ્રિત કરવામાં આવે છે. હવે આગળ આપણને ઉદાહરણ નંબર 4 આપેલું છે. ઉદાહરણ 4 આપણને શું કહે છે કે નોટબુક્સ બનાવવા માટે ઉપલબ્ધ કાગળ શીટની સંખ્યા 75,000 છે. દરેક કાગળ શીટ નોટબુકમાં 8 પૃષ્ઠો બનાવે છે. દરેક નોટબુક બનાવવામાં 200 પૃષ્ઠો સામેલ છે. તો ઉપલબ્ધ કાગળ શીટમાંથી કેટલી નોટબુક્સ બનાવી શકાય? તો અહીંયા આપણે સૌપ્રથમ શું કરીશું? તો આપણે સૌપ્રથમ આપણને શું કીધું છે કે ઉપલબ્ધ કાગળ શીટ કેટલી છે? તો કાગળ શીટની સંખ્યા કેટલી છે? 75,000. અને દરેક કાગળ શીટ નોટબુકમાં 8 પૃષ્ઠો બનાવે છે. મતલબ એક કાગળ શીટમાંથી આપણને કેટલા પૃષ્ઠો બનાવી શકાય છે? 8 પૃષ્ઠો બનાવી શકાય છે. અને ટોટલ 200 પૃષ્ઠો ભેગા મળે ત્યારે શું બને છે? એક નોટબુક બને છે. તો આપણને એવું કીધું છે છેલ્લે કે કેટલી નોટબુક્સ બનાવી શકાય. તો સૌપ્રથમ આપણે અહીંયાથી શરૂઆત કરીશું. આપણી જોડે કેટલી કાગળની શીટ ઉપલબ્ધ છે? તો 75,000. તો કાગળ શીટ કેટલી છે? કાગળ શીટ 75,000, બરાબર? 75,000 આપણી જોડે કાગળ શીટ છે. હવે એક કાગળ શીટમાંથી આપણને કેટલા પૃષ્ઠો મળે છે? તો આપણને ખબર છે, અહીંયા આપેલું છે 8 પૃષ્ઠો મળે છે. મતલબ કે એક કાગળ શીટમાંથી કેટલા પૃષ્ઠો બનાવી શકાય? પૃષ્ઠો બનાવી શકાય તો એ છે કેટલા? 8 પૃષ્ઠો, 8 પૃષ્ઠો, બરાબર? તો હવે આ 75,000 કાગળ શીટ હોય તો કેટલા બનાવી શકાય? તો 75,000માંથી કેટલા, આ 75,000 આપણી જોડે કાગળ શીટ છે, કાગળ શીટ હોય તો એમાંથી કેટલા પૃષ્ઠો બને? કાગળ શીટ હોય તો કેટલા પૃષ્ઠો બને? પૃષ્ઠો બનાવી શકાય. તો એ આપણે અહીંયા જોઈએ તો કેવી રીતે? તો 75,000 ગુણ્યા 8 કરવાના. કેટલા કરવાના? 75,000 ગુણ્યા 8. તો કેટલા આવશે અહીંયા? જવાબ આવશે, જોઈ લઈએ આપણે. 8 ગુણ્યા 0 એટલે 0, 8 ગુણ્યા 0 એટલે 0, 8 ગુણ્યા 0 એટલે 0, બરાબર? 8 પંચા કેટલા? 40. તો 40ને અહીંયા 0 મૂકી દઈશું ને અહીંયા શું કરશું આપણે? 4 અહીંયા ઉપર મૂકી દઈશું, બરાબર? 8 સીતા 56, 56 ને 4 કેટલા થાય? 56 ને 4 થાય 60, બરાબર? તો આ કેટલા થયા જોઈ લઈએ આપણે, ગણી લઈએ. એકમ, દશક, 100, 1000, 10,000 ને લાખ. તો કેટલા થઈ ગયા? 6 લાખ, બરાબર? તો આપણને જેટલી અહીંયા 75,000 આપણને કાગળ શીટો આપી છે, તો એમાંથી કેટલા પૃષ્ઠો બનાવી શકાય? તો 6 લાખ પૃષ્ઠો બનાવી શકાય. હવે આપણને બીજું શું કીધું છે કે 200 પૃષ્ઠો આપણને એક નોટબુક મળે છે, બરાબર? તો હવે આને શું કરશું? તો 6 લાખ પૃષ્ઠો છે આપણી જોડે, એમાંથી 200 200 200 200 200 કરતાં અલગ અલગ કાઢશું તો આપણને નોટબુકની સંખ્યા મળશે. તો એના માટે શું કરવું પડે? એના માટે આ 6 લાખ જે પૃષ્ઠો છે એને શું કરવું પડે? 200 વડે ભાગવા પડે. તો અહીંયા હું ભાગી લઉં છું, બરાબર, બાજુમાં. તો અહીંયા 6 લાખ બરાબર? 6 લાખ ભાગ્યા 200 તો કેટલા થાય જોઈ લઈએ. તો 200 200 200 તરી 600, બરાબર? 0 0, આ પાછળના બધા 0 0 અહીંયા ચડાવી દઈશું, બરાબર? એટલે ટોટલ કેટલી નોટબુક્સ બનાવી શકાય? ટોટલ નોટબુક્સ કેટલી? 3000 નોટબુક્સ બનાવી શકાય, નોટબુક્સ બનાવી શકાય. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આપણે આટલા સુધી રાખીશું અને આ વિડીયોમાં આપણે જોયું કે ઉદાહરણના કેટલાક દાખલાઓ આપણે જોયા અને સમજ્યા. જો તમને આ બધા જે આપણે જે દાખલાઓ બધા જોયા એની અંદર કોઈ પણ જગ્યાએ ડાઉટ હોય અને ના સમજ પડી હોય તો તમે કમેન્ટ બોક્સની અંદર જણાવી શકો છો. તેમજ જો તમને આ વિડીયો મારો ગમ્યો હોય તો લાઇક કરજો, તેમજ તમારા મિત્રો જોડે શેર કરજો અને આપણી ચેનલ 30 મિનિટ્સ લર્નિંગને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.